ધાનેરા તાલુકાના માલોત્રા ગામના ખેડૂતોએ જળ સંચય અને જળ સંગ્રહના ક્ષેત્રમાં વધુ એક પ્રશંસનીય સફળતા મેળવી છે. ગામમાં આવેલા કાંઠા નામના તળાવને રેલ નદીના પાણીથી ભર્યા બાદ ગ્રામજનોએ ભેગા મળીને આખી રાત મહેનત કરી પાઇપલાઇનની મદદથી વધુ એક વિશાળ તળાવ ઝુંપટને પણ વરસાદી પાણીથી ભરવાનું ભગીરથ કાર્ય પાર પાડ્યું છે. આ પ્રયાસથી ભૂગર્ભ જળસ્તર ઊંચા લાવવાના પુણ્યનું કામ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું છે. બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં પાણીની અછત એક મોટો પડકાર રહ્યો છે. સિંચાઈના પાણીનો મુદ્દો છેલ્લા પંદર વર્ષથી રાજકીય આગેવાનો માટે ચૂંટણીનો મુખ્ય મુદ્દો રહ્યો છે, પરંતુ સમસ્યાનું કોઈ કાયમી નિરાકરણ આવ્યું નથી. આવા સંજોગોમાં માલોત્રા ગામની ખમીરવંતા ખેડૂતોએ જાતે જ આ સમસ્યાનો સામનો કરવાનું બીડું ઝડપ્યું છે. છેલ્લા ત્રણ વર્ષથી રેલ નદીના પાણીને ગામના તળાવમાં કઈ રીતે લાવવું તે અંગે સ્થાનિક દૂધ મંડળીના સહયોગથી કામગીરી હાથ ધરવામાં આવી હતી અને તેમાં સફળતા મળી છે. ગત રવિવારે આવેલ રેલ નદીના પાણીથી કાંઠા તળાવ ભર્યા બાદ ખેડૂતોએ પોતાની કોઠાસૂઝ અને એકતા દર્શાવી પાઇપલાઇન દ્વારા ઝુંપડ તળાવને પણ પાણીથી છલોછલ કરી દીધું છે. આ પ્રવૃત્તિથી ગામના બંને તળાવોમાં વ્યાપક પ્રમાણમાં પાણીનો સંગ્રહ થયો છે, જે આસપાસના ખેડૂતો માટે પાણીની સમસ્યા હલ કરવામાં મદદરૂપ થશે. માલોત્રા ગ્રામજનોની આ એકતા અને જળ સંગ્રહ માટે કરેલું કામ ધાનેરા તાલુકામાં લોકપ્રિય બન્યું છે. હવે ધાનેરાની પ્રજા અને ખેડૂતો ગુજરાત સરકાર પાસે રેલ નદી પર ચેકડેમ બાંધવાની માંગ કરી રહ્યા છે. જો રેલ નદી પર ચેકડેમ બાંધવામાં આવે તો વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે અને ભૂગર્ભમાં ઉતરે, જેનાથી ધાનેરા તાલુકાના બંધ પડેલા બોરવેલ ફરીથી જીવંત થઈ શકે છે અને ખેડૂતોને સિંચાઈ માટે મોટો ફાયદો થઈ શકે છે.
માલોત્રા ગામના લોકોએ ભેગા મળીને જે કામ કર્યું છે એ સરાહનીય કામ છે. અને કાલે એક સારો વિચાર ગામ લોકોને આવ્યો કે એક તળાવમાંથી બીજા તળાવમાં આપણે પાણી કઈ રીતે નાખી શકીએ, તો તરત ગામ લોકોએ ભેગા મળી અને મહેનત કરી અને પાઇપલાઇન વડે રાતના દસ અગિયાર વાગ્યા સુધી મહેનત કરીને બીજા તળાવમાં પાણી નાખવાનું કામ કર્યું અને એ પાણી અત્યારે ચાલુ છે અને આખા ગામ લોકોનો એક માહોલ બની ગયો કે સારું કામ જિંદગીમાં પહેલી વખત થયું છે. અને આ કામ સરકાર પણ વિચારશે અને એના પછી સરકાર પણ આ કામની બાબતમાં એક નદીમાં અમને ચેક ડેમ બનાવી આલે અને ગામમાં ચેક ડેમ બને તો પાણીનો વહેણ તળાવમાં આવે ને તળાવ બંને તળાવો ભરાય તો ગામને મોટો ફાયદો થઈ શકે છે. તો સરકારે પણ આ બાબતે વિચારવું જોઈએ. અને ગામ લોકોની એક બે હજાર પંદરથી મહેનત હતી અને પંદરથી જે મહેનત કરી છે એ વારંવાર નિષ્ફળતા મળતી હતી, પણ આ વખતે અમને સફળતા મળી છે. તો કુદરતે પણ અમને સાથ આપ્યો છે. વહેણ પણ સારું આવ્યું છે. ત્રણથી ચાર વખત નદીમાં વહેણ આવ્યું, એમાં ત્રણ વખત તો અમને પાળો ધોવાઈ ગયો, પણ ચોથી વખતે અમને સફળતા મળીને ગામ લોકો, આખા ગામ લોકો ભેગા મળીને ડેરીઓના સહયોગથી જે કામ થયું છે એ આનંદની વાત છે. અને ભવિષ્યમાં દર વખતે આવો આવો તળાવો ભરાય અને સરકારની વિનંતી કરું છું કે સરકાર થોડી અમને મદદ કરે એવી અમે સરકાર પાસે પણ આશા રાખીએ છીએ. અને શંકરભાઈ ચૌધરી પણ આ તળાવ ઊંડું કરાયું તો એ પણ ગામ લોકોને ફાયદો મળ્યો છે. અને આ બાબતની રજૂઆત ટીડીઓ સાહેબે પણ થોડું ધ્યાન કરીને આગળ વાત રજૂ કરે એવી સાહેબને પણ વિનંતી કરીએ છીએ. તો આ ગામમાં એક સારું વાતાવરણ પેદા છે, આ સારું થયું છે, તો આવતી ભવિષ્યમાં પણ આ તળાવો ભરાશે તો ગામ લોકોને પાંચ કિલોમીટરના એરિયામાં મોટું પાણીની જે સમસ્યા છે, બારસો ફૂટે પાણી નથી, તો એનું સમાધાન થશે એવી લોકોના મુખે ચર્ચા છે અને થશે એવી વાત લાગે.
આખા ગામની મહેનતથી, આખા ગામના સપોર્ટથી આ બંને તળાવ અને નદીમાં નદીમાં પણ હજી પાણી પડ્યું છે. આખા ગામના સપોર્ટથી આ બધું થયું છે અને ખાસ કરીને ડેરીનો, બંને ડેરીનો સપોર્ટ છે. જ્યારે આ કુદરતનું મહેર થાય છે ત્યારે આ આવું સર્જાય છે. તો બીજા પણ ગામડાઓમાં પણ આનો ફાયદો થશે. આજુબાજુના જે પણ ગામડા છે એમાં
કયા કયા તળાવ ભર્યા, કેટલો સંગ્રહ થયો છે?
એક તળાવ જે કાટું તળાવ છે એ છલોછલ ભરાઈ ગયું છે અને આ ઝુંપડ તળાવ છે, આ પણ લગભગ સુધી ભરાઈ જશે. અને માલોત્રા ગામમાં આઠસોથી નવસો ફૂટ તલ ઊંડા છે. તે આ મહેનત ખરેખર રંગ લાવશે અને આમાં સરકાર પણ ખૂબ સપોર્ટ કરે એવી અમારી દરેકની લાગણીઓ છે. અને નદીની આ બાજુ જે લગભગ અડધું ગામ છે, તો સરકાર નદીમાં કંઈક રપટ જેવું બનાવે તો એમને ચાલવામાં અને એમાં પણ ફાયદો થાય, કારણ કે ચાર પાંચ કિલોમીટર ફરીને એમને પણ આવવું પડે છે.
નામ કહી દો તમારું.
મારું નામ રાજપૂત હરીસિંહ.
સાહેબ, અત્યારે અમારે માલોત્રા ગામની અંદર રેલ નદી આવેલી છે. ત્રણ વખત રેલ નદીમાં પાણી આવ્યું. અમારો સાહેબ આ કાંઠા નામનો તળાવ મોટો લગભગ ત્રીસ એકરમાં છે તળાવ ખોદેલો, બનાસ ડેરી અને ગામના લોકફાળાથી ખોદેલું હતું. ગામ લોકોએ સાહેબ અંદર પાળો બોધી આડો નદીમાં પાણી વાળ્યું, મોટો તળાવ કાંઠા નામનો ભર્યો. આડીની સાઈડમાં રોડની બાજુમાં એક ઝોપટ નામનો મોટા મોટો તળાવ હતો. એમાં કાલે કાલે સાહેબ ખેડૂતે ભેગા થઈ અને ડેરીનો સહારો લઈ અને પાઇપલાઇન નાખી આ તળાવમાંથી આ તળાવમાં ફોન ડાયવર્ટ કરી અને આ તળાવ ભર્યું. એટલે ખેડૂત આજે કોઈ ખુશીનો પાર નથી માલોત્રા ગામમાં. સરકાર કોમ ન કરી કે એવો કોમ ખેડૂતે કાલે કરીને બતાવ્યો સાહેબ. એટલે હું સરકારની એક હવે વિનંતી કરવા માગું કે અમે પાઇપને આ બાજુ અને પાઇપની પેલી બાજુ અમારે બે ચેક ડેમ બનાવવા પડશે. અંદર રેત બહુ જાય, પાઇપમાં રેત જશે તો પાઇપ ભરાઈ જશે. પીવીસીની મોટી પાઇપ નોખેલી સાહેબ, બે લાઈન ભેગી નોખેલી. એટલે સરકારશ્રીએ થોડીક વિનંતી કરો ડેરીને, શંકરભાઈ ચૌધરી સાહેબને કે સાહેબ થોડીક મોનિક સહ કરો માલોત્રા, તો હવે અમારો સાહેબ માલોત્રા ગામ તળાવ સક્સેસ થયા, માલોત્રા ખેડૂતને મોટો ફાયદો થશે. બે તળાવ આજુબાજુમાં ભરેલા પડ્યા રહેશે, ત્રીસ ત્રીસ એકર જગ્યા. આટલા મોટા તળાવ સાહેબ આ ધાનેરા તાલુકામાં કોઈ નથી. અને આજે બે તળાવ છલો છલ ભરેલા પડ્યા. ગામ લોકો સાહેબ ખુશીનો પાર નથી. કાલની વાતના અહીંયા મેળો જ છે, દિવાળી એવો મેળો હોય ભરાયેલો છે તળાવની પાળ ઉપર. માણસો બધા અહીંયા જ ઊભા છે, બધા ખુશી છે.